મારું નામ રાનીબેન પટેલ છે હું હાલ લોધીખા તાલુકામાં ખેલ સાહેબ તરીકે હતી અત્યારે હું છૂટી થયેલ છું મારો પ્રશ્ન એ હતો રજૂઆતમાં કે બધા શિક્ષણમાં સરખું સમાન આપવામાં આવે છે શારીરિક શિક્ષણ ને મેઇન સબ્જેક્ટ તરીકે ગણવામાં આવે તો શારીરિક શિક્ષણ નો શિક્ષક કેમ નથી ભરતા એ લોકો ટેટ ટાટ માં એ લોકો આટલી બધી ભરતી માં ખાલી ઓગણપચાસ જ જગ્યા આપી કેમ પ્રાથમિક માં ખેલ સાહેબ માં એ લોકો કાયમી નું કઈ કર્યું નથી કાયમી નું ન કરે તો કઈ નહીં કરાર અમારો હજી રીન્યુ નથી થયો છ તારે છ ફેબ્રુઆરી થી અમે છૂટા હી આજ છવ્વીસ ફેબ્રુઆરી થઈ ગઈ શું કરવાનું અમારે પ્રાઇવેટ સ્કૂલ જતા રહી

કે ચાલો પીટીસી કર્યું બીપીએસ કર્યું ગમે એ કરી આમ ડાયરેક્ટ આવી ગયા સાત એક્ઝામ પાસ કર્યું એનું મેરિટ હતું એ પ્રમાણે લીધા છે તો શું કામ ને અમને રિન્યુ નથી કરતા રિન્યુ નથી કરતા કાંઈ મેં શું કામ નથી કાઢતા એક છવ્વીસ તારીખનો વચ્ચે ગાળો જો કોક ને તો ઘર ફેમિલી લઈને બેઠું એનું શું કરવાનું નવી જોબ ગોતવાની તો પ્રાઇવેટમાં જયા જાય તો પછી ડીએલએસએસ ને એ શું કામ ચલાવો સરકારી તો સરકારી શાળાનું કઈ કામ જ નથી આપનું નામ મનસુખભાઈ નારાયણભાઈ છાકરિયા વિપક્ષ નેતા જિલ્લા પંચાયત રાજકોટ ગુજરાત સરકાર અને માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા બે ની અંદર સત્તરસો ખેલ સહાયકોની ભરતી સરકાર દ્વારા કરવામાં આવેલ હતી જે પાંચ વર્ષના કોન્ટ્રાક્ટ માટે ભરતી કરવામાં આવેલ હતી પણ રાજકોટ જિલ્લાની અંદર પિસ્તાલીસ ખેલ સહાયકોને તાત્કાલિક ટેક્સ મેસેજથી ટેલિફોનિક સૂચનાથી છૂટા કરી દેવામાં આવેલા છે આ પિસ્તાલીસ શિક્ષકો છે એવી એની માંગ છે કે ભાઈ અમારો કોન્ટ્રાક્ટ છે એ તો પાંચ વર્ષ માટે છે તો મારે આપના માધ્યમથી સરકાર એવું કહેવું છે કે ભાઈ આપના બેઠા બેઠા સ્ટોક આપો છો ભણશે ગુજરાત ખેલશે ગુજરાત તો આ કેવી રીતે તમારી પાસે ટીચર જ નથી શિક્ષક નથી રૂમ નથી તો તમે કેવી રીતે આ બાળકોને ભણાવશો તો આપના માધ્યમથી મારે એ કેવું છે કે આ સરકારની અંદર આ પ્રાથમિક સરકારી શાળાઓ છે એનું જે સ્તર છે એ દિવસે ને દિવસે નીચું જતું જાય છે હું આપને એક ઉદાહરણ આપું છું આ તકે કે ભાઈ

પાછી રિન્યુ કરવામાં નહી આવે તો અમે આવતા આઠ દસ દિવસમાં જિલ્લા શિક્ષણ અધિકારીની ની સામે ગાંધી સિંધિયા માર્ગે ઉપવાસ આંદોલન કરશું